સોને નમસ્કાર હું ઇન્ચાર્જ કલેક્ટર અને ડીડીઓ મહેસાણા આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે અત્યારે આગામી ત્રણ દિવસ માટે હવામાન વિભાગ તરફથી આપણે બધાને એક ઇન્સ્ટ્રક્શન આપી છે કે ત્રણ દિવસમાં ભારે વરસાદની આગાહી છે અને એટલા માટે આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ એટલા માટે આપણા જિલ્લાનું જે તંત્ર છે એ કાર્યરત છે અને દરેક તાલુકામાં આપણી ટીમ્સ એક્ટિવ છે અને અહીંયા મામલતદાર ઓફિસમાં પણ અમારા કંટ્રોલ રૂમ કાર્યરત છે જેનો નંબર વન ઝીરો ડબલ સેવન છે અને આપણા લેન્ડલાઇન નંબર ઝીરો ટુ સેવન સિક્સ ટુ ડબલ ટુ ડબલ ટુ ડબલ નાઇન અને ઝીરો ટુ સેવન સિક્સ ટુ ડબલ ટુ ડબલ ટુ ટુ ઝીરો એ ચાલુ છે એની સિવાય કલેક્ટર અને ડીડીઓના ટ્વિટર હેન્ડલ પણ એક્ટિવ છે જેમાં રેગ્યુલર મોનિટરિંગ થાય છે અને દરેક ટાઈમ તમે અહીંયા પણ કમ્પ્લેન્ટ કરી શકો છો અને એક કલાકમાં તમારા સોલ્યુશન તમને મળી જાય એની આપ સૌની ગેરંટી છે એના પછી જિલ્લા તંત્ર રેડી છે કોઈપણ પ્રકારની સિચ્યુએશન આવશે તો અમારી હેલ્થ ટીમ ભલે વીજળીની ટીમ છે ભલે પાણીની ટીમ છે રોડ અને આ બધું રિપેરની ટીમ છે તો બધા લોકો તંત્ર બધું રેડી છે કોઈ પણ પ્રકારની જનતાને કોઈ તકલીફ ના પડે એટલા માટે ટીમ શાણા તૈયાર છે સો તમે તમારા ધ્યાન રાખો આપ સૌને નમસ્કાર